હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું બનાવું છું બપોરે સમોસા બનાવવાની છું. ઘણા દિવસ થઈ ગયા સમોસા બનાવ્યા નહોતા. મૂકું આજે આપણે સમોસા બનાવીશું, મસ્ત ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો મેં મેદાનો લોટ બાંધી દીધો છે, મીઠું અજમો નાખીને મસ્ત, અને તેલ એટલું રેડવું જેથી આપણા હાથમાં મુઠ્ઠિયું વરે, અને પછી જ એવું મુઠ્ઠિયું વર્યા પછી આપણે પાણી રેડીને લોટ બાંધીશું. મસ્ત લોટ બંધાઈ જાય પછી આપણે થોડોક લોટ લઈ લેવાનો અને થોડુંક પાણી લઈ લેવાનું. બટાકાનો મસાલો પણ મેં રેડી કરી દીધો છે અને તમે જોઈ શકો છો હું સમોસા મસ્ત ભરવા માંડી છું. જો તમારે બટાકાનો મસાલાની જો રેસીપી જોતી હોય ને તો પ્લીઝ મને કમેન્ટ પ્લીઝ. અને જો મારો સમોસો થઈ ગયો છે એકદમ રેડી, તો આપણે ફટાફટ તરી કાઢીએ. મિતેશ જશે સેકન્ડ શિફ્ટમાં, એટલે જમવાનું થોડુંક મોડું બનાવું જેથી મિતેશને ગરમ ગરમ ખાવાનું મળે. તો આ બપોરનું જમવાનું અબી બનાવું છું. તો મિતેશ માટે સ્પેશિયલી સમોસા બનાવું છું. મિતેશને ફેવરેટ સમોસા છે ને મારા હાથના તો એમને બહુ જ ભાવે સમોસા. જો આપણે હોટલના એ વધારે વધારે 3-4 ખાઈ શકીએ, વધારે ના ખાઈ શકીએ, પણ જો તમે ઘરે બનાવશો ને તો તમે ઘણા બધા તમે સમોસા ખાઈ શકશો. ખબર નહીં પણ ઘરનું વધારે પડતું જ ખવાય. તો સમોસા મેં મસ્ત બનાવું છું અને ખાસા બધા હવે તે બનાવે છે. આ જે ચપ્પનમાં દેખાય છે તમને એ, અને હજુ નીચે મેં કાગળમાં બધા મેકેલા છે, ત્યાં પૂરા થઈને પાછા પછી બેસીને બધા સમોસા પાછા ભરીશ અને આવી રીતે હું બધા જ સમોસાને તરી લઈશ. મસ્ત ધીમી આંચ પર આપણે સમોસાને તરવાના છે, જેથી અંદર કાચો ના રહે અને બહારે પાછું પાકી જાય. એટલે આપણે કમ્પ્લીટ ધીમા ગેસે આપણે એને તરવાના છે. મસ્ત મેં સોસની ચટણી બનાવી છે. થોડોક સોસ રેડીને પછી પાણી, કોર્નફ્લાવર, પછી જે લવિંગ કે એ લવિંગ કૂટીને નાખે છે. મસ્ત મીઠું અને ખાંડ નાખીને મસ્ત મેં ચટણી બનાવી લીધી છે. મરચાં જાડા હતા એટલે મેં આવી રીતે કટ કર્યા જેથી જાડા લાગે ના. અને મસ્ત મારા સમોસા જો અડધા થઈ ગયા છે, એટલે મતલબ કે એક ગોણ થઈ ગયો છે. અને મસ્ત હું મરચાંને પેલા જે હોટલવાળા ફ્રાય નહીં કરતા એવી રીતે ફ્રાય કરું છું, જેથી મરચાં ઉડે ના. અને આવી રીતે થોડાક થોડાક એમ તેલમાં ડૂબડી ડૂબડીને મસ્ત મારા જે મરચાં છે એ કમ્પ્લીટ થાય છે. મારા મરચાં કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એક વાડકીમાં મૂકી દઈશું ને મસ્ત થોડુંક મીઠું ભભરાઈ દઈશું. ચમચીથી ફટાક દેખીને વધારે પડી જાય એટલે હવે હાથથી કમ્પ્લીટ બધે ફેરવાય.